વડોદરાના માંજલપુરમાં સન સિટી સોસાયટીના લોકોમાં આક્રોશ. એક સપ્તાહ સુધી પાણીના ઓસરતા જબરદસ્ત રોષ. સોસાયટીના લોકો પહોંચ્યા મહાનગરપાલિકાની કચેરીએ. મ્યુનિસિપલ કમિશનરની ગાડીનો પણ કર્યો ઘેરાવ. મ્યુનિસિપલ કમિશનરે લોકોની રજૂઆતો સાંભળી. વડોદરાના માંજલપુરમાં સન સિટી સોસાયટીના રહીશોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. બેનર સાથે ઉગ્ર વિરોધ કર્યો. એક સપ્તાહ સુધી પાણી ના ઓસર્યું, પરિણામે જબરદસ્ત આક્રોશ લોકોમાં.
ત્રણ દિવસ સુધી બધાના ઘરોમાં પાણી હતું. ઘર બધા રોડથી ચાર ફીટ ઉપર છે, તે છતાં ઘરની અંદર એક એક ફીટ બધાના ઘરમાં પાણી હતું. ત્રણસો ગાડીઓ ટોટલ લોસ છે. કારની વાત કરું છું, ટુ વ્હીલર તો ખબર નહીં કેટલા હશે. એક પણ કોર્પોરેશનનો માણસ, કોઈ પોલિટિકલ પાર્ટીનો માણસ ત્યાં ફરક્યો નથી ત્રણ દિવસ. સવાર સાંજ એક એક ઘૂંટ પાણી પીને લોકોએ કામ ચલાવ્યું છે. અને આજે પરિસ્થિતિ એવી છે, કમિશનરનો ટાઈમ લઈને આવ્યા છે, મ્યુનિસિપલ કમિશનરનો ગેટ બંધ છે, સોસાયટીના માણસ અહીંયા આ પરિસરમાં જઈ નથી શકતા.
આજે અમે દુખી દુખી થઈ ગયા છે બધા. લાખોનું નુકસાન ગયું છે અમારું. તમે લોકો કરોડોમાં રમો છો ને અમને લાખોની અમારે નુકસાની ગઈ છે. તે અમને સહાય કરો, સહાય કરો, સહાય કરો.
અમે ખુદે સાફ સફાઈ કરી છે, કોઈ કોર્પોરેશન વાળા આયા નથી ગાડી લઈને કચરો લેવા કોઈને. અમે જાતે બધાએ મળીને સફાઈ કરી છે, જેમાં કોર્પોરેશને કોઈ અમને કોઈ, એટલે અમે ફોન કરતા હતા તો ફોન ઉપાડતા પણ નતા. અમારી માંગ એ છે, રસ્તો ક્લિયર કરો અને થર્ટી વન ટીપીનું પાસ કરાવો.
ખૂબ વિપુલ માત્રામાં પાણી આવ્યું ને એના કારણે એમને ત્યાં સોસાયટીમાં વધારે પાણીનું સ્તર આવ્યું, એ વાત સાચી છે. જેટલું ટેકનિકલી ફિઝિબલ બન્યું, આર્મીએ અને બીજી ટીમે જઈને ત્યાં એપ્રોચ કર્યો હતો અને એમને જે પણ સુવિધા આપવાની હતી એ આપી હતી. તેના વિડીયો મારી જોડે પણ છે. સાથોસાથ અત્યારે જે આ પાણીના સ્તર ઉતર્યા, પણ અત્યારે પણ એમને ત્યાં થોડુંક પાણી ભરાયેલું છે, એક ફૂટ ક્યાંક દોઢ ફૂટ સુધી, રસ્તાના એપ્રોચ પર બે બે ફૂટ સુધી ભરાયેલું. એ એટલા માટે કે પાછળના ખેતરોનો સતત આવરો એનામાં આવી રહ્યો છે. હવે એના સોલ્યુશનની વાત કરીએ તો સોલ્યુશનમાં અમે એનું ડીપમ્પિંગ જે છે સતત છેલ્લા ત્રણ ચાર દિવસથી ચાલુ છે. અત્યારે આખો સર્વે કરાયો છે કે કેટલા એરિયામાં પાણી છે અને આજુબાજુના ખેતરોમાં, એ આજુબાજુ ખેતરોનું કેટલું પાણી આવી રહ્યું છે, એ પાણી ડીપંપ કરવા માટે કેટલા પંપો જોઈએ. બધા પંપો અમે એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, જેટલા લગાવવા પડે એટલા બધા લગાવવા અમે મેં ઓર્ડર કંઈક ગઈકાલથી આપેલા.